હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા નવા વિડીયોમાં. જો મિત્રો તમે હે ને આ વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અને હે ને આ તારીખ છે આજ એક માર્ચ બે હજાર ને પચીસ. અને જોઈ લ્યો મિત્રો, તમને દેખાય આપણે એને કપાસમાં ચોથી વીણી ચાલુ કરેલી છે. અને તમે કોમેન્ટમાં કીધું પૂછ્યું હતું ને કે હવે કેટલો થાય, તો મિત્રો હમણાં જોઈ લ્યો આપણે એકથી ત્રણ વીણીનો તો આપણે સિત્તાવીસ મણ એક વીઘે આપણે સોળ ગુઠે સિત્તાવીસ મણ નીકળી ગયો છે. અને આ હજી ચોથી વીણી ચાલુ છે. એમાં જોઈ લ્યો આ બાજુનો ભાગ દેખાય ને, આ બે પાટલા ખાલી બોલી બાજુ બાકી છે, બાકી બધું વીણાઈ રહેવા. પછી એને આપણે આ ડ્રીપનો ઝોન રહ્યો ને ત્યાંથી આ ભાગ બાકી છે. અને હવે મિત્રો કેટલો થાય ને એ હું તમને જોઈ લ્યો આ વિડીયોમાં આપણી પાસે તમને આ કપા દેખાય, અને કપામાં જોઈ લ્યો હું તમને ફાલ અને ઝીંડવા દેખાડી દઉં, એટલે તમે અંદાજ કરી લેહો કે હજી આ ચોથી વીણી પછી હે ને હજી આપણે કેટલો કપા નીકળશે, બરોબર. અને હે ને આ વીણીનો કેટલો થાય ને એ આપણે જો આ અડધો ભાગ વીણાઈએ ને, આ અડધો વીણાઈ ગયો છે ને અડધો બાકી આ બાજુ રહ્યો ને એ વીણાઈએ ને પછી આપણે તમને વીડિયો દ્વારા જણાવીશું કે આપણે ચોથી વીણીનો કપા કેટલો થયો. અને તમે તો જોઈ લો મિત્રો, અત્યારે ને આપણે ઓલી બાજુના ભાગમાંથી ને આપણે આ ભાગમાં આવી ગયા છે. અને આમાં તે જોઈ લો તમને નજીકથી દેખાડું ને મિત્રો, તો જોઈ લ્યો અત્યારે છે ને આવી રીતના ઝીંડવા છે બધે. હેડી જોઈ લ્યો, હજી હું તમને હજી આ ભાગ છે ને હજી આપણે વીણવાનો બાકી છે, અને તોય કીધું તમને આમાં દેખાડી દો. જોઈ લ્યો આમાં બધે આ ડાયરું નમી ગયેલી છે ને એના હિસાબે તમને છે ને આમાં કપા જોઈ લ્યો ઉપરથી દેખાડું તો બહુ ઓછો દેખાય છે, કેમ કે જો આ બધી ડાયરું નમી ગયેલી રહે તો ડાયરું નમી ગયેલી રહી એમાં જોઈ લ્યો આમ નીચે જ છે કપાસ. અને ફૂટમાં તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો આવો ફાલ છે બધે. હા તો બસ જોઈ લીધો ને મિત્રો. તો હે ને અત્યારે આપણે આવો કપાસ છે. તો હાલો મિત્રો આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.